દીવ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કર્યા. સાથે સાત દલિત સમાજના નેતાને મંત્રીમંડળમાં સ્થાન આપતા રિપબ્લિકન પાર્ટીએ ખુશી વ્યક્ત કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ કરતા દીવમાં ઠેર ઠેર ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને દીવ ખાતે પણ રિપબ્લિકન પાર્ટી દ્વારા મીઠાઈ ખવડાવીને ખુશી મનાવવામાં આવી. સાથે તેઓએ મંત્રીમંડળમાં સાત દલિત સમાજના નેતાને પણ સામેલ કરવા બદલ નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
બોલો. 18મી લોકસભામાં આજે ગઈકાલે એનડીએની સરકારે શપથ ગ્રહણ સમારોહ થયો. ખાસ કરીને અમારી party Republican Party of India Athawale ના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, ગરીબોના અન્નદાતા અને દલિતોના મસીહા એવા અમારા રામદાસજી આઠવલેને ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ આ જવાહરલાલ નહેરુ પછી એવા પ્રથમ પ્રધાનમંત્રી છે કે જેણે ત્રીજી વાર પ્રધાનમંત્રીની શપથ લીધી અને અમારા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય રામદાસજી આઠવલેને ત્રીજી વખત મંત્રીમંડળની અંદર સામેલ કર્યા, એ માટે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએનો અમે દમણ દીવ દાદરા નગર હવેલીના પ્રદેશ અધ્યક્ષ તરીકે અને અહીંની પ્રદેશ કાર્યકારિણી તરફથી અમે અહીંયા આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખરેખર આ મંત્રીમંડળની અંદર દલિત સમાજના સાત મંત્રીઓને લેવામાં આવ્યા છે, એટલે દલિત સમાજમાં ખૂબ જ ખુશીની લહેર છે. અને અમે હજુ અપેક્ષા કરીએ છીએ કે અમારા જે નેતાઓ છે એ માત્ર એકલા દલિત સમાજ માટે નહીં, પણ સમગ્ર ભારતના છેવાડાના નાગરિક સુધી સેવાઓ જેમ પહોંચાડી છે તેમ પહોંચાડશે. ફરી એકવાર હું અભિનંદન પાઠવું છું અને ખુશી વ્યક્ત કરું છું.